હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સરગવાની સિંગના પરાઠા, જે મોદીજીના પણ ફેવરિટ છે. સરગવાની સિંગમાં કેલ્શિયમ છે તે અધિક માત્રામાં હોય છે, તેથી હાડકાં છે તે મજબૂત થાય છે. સરગવાની સિંગ ખાવાથી રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. ઘણા લોકો સરગવાને જોઈને મોઢું બગાડતા હોય છે, તો તેને આ રીતે તમે પરાઠા બનાવીને ખવડાવશો તો તેને પણ ટેસ્ટમાં પરાઠા ટેસ્ટી લાગશે. સરગવાની સિંગના પરાઠા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે સરગવાની સિંગ લેશું. 400 ગ્રામ સરગવાની સિંગ લીધી છે. તો સિંગને આપણે એક પાણીમાં ધોઈ નાખશું. ધોઈ અને નાના ટુકડામાં કટ કરી લેશું. નાના કે મોટા, તમને જે ટુકડામાં અનુકૂળ આવે એ પ્રમાણે તમારે કટ કરી લેવાની છે. તો સરગવાની સિંગને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં એક ગ્લાસ પાણી નાખશું અને તેમાં નિમક નાખશું. જે સરગવાની સિંગ આપણે કટ કરીને રાખી હતી તે નાખશું. કુકર બંધ કરી અને 3થી 4 વિસલ થાય ત્યાં સુધી તેને બાફી લેશું. તો 4 વિસલમાં સરગવાની સિંગ છે તે આરામથી બફાઈ જશે અને સિંગ છે તે ઓવરકુક થાય ત્યાં સુધી આપણે તેને બાફવાની છે. તો સિંગ છે તે સારી રીતે બફાઈ ગઈ છે. કુકર ખોલી અને જોઈ લેશું. ગરમા ગરમ સરગવાની સિંગમાં આપણે મેસરની મદદથી સિંગને મેશ કરી લેશું. મિનિટ સુધી મેસરની મદદથી તમે મેશ કરશો તો જે પલ્પ છે તે સારી રીતે નીકળી જશે. તો પલ્પને ગાળવા માટે એક વાસણ લેશું અને તેમાં આપણે ચાળણી મૂકશું. ચાળણી મૂકી અને જે સરગવાની સિંગ બાફીને રાખી હતી તે નાખશું અને ચમચીની મદદથી આ રીતે કરશું તો જે પલ્પ છે તે આરામથી નીકળી જશે. આ રીતે સરગવાની સિંગમાંથી તમે પલ્પ કાઢશો તો ફટાફટ નીકળી જશે અને એક એક સિંગ કરી અને તમે પલ્પ કાઢશો તો તમારો ટાઈમ છે તે બગડશે. તો આ રીત છે તે તમને ઈઝી પડશે. તો અડધો કપ પાણી નાખશું. પાણી નાખી અને સિંગને હાથેથી આ રીતે પ્રેસ કરશું તો જે પલ્પ છે તે સારી રીતે નીકળી જશે. સરગવાની સિંગના પરાઠા તમારે 10 ઉપર બનાવવાના હોય છે તો તમારે પાણી છે તે વધુ નાખવાનું છે, નકર પાણીની જરૂર પડશે નહીં. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું, ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. દોઢ કપ રોટલી બનાવવાનો ઝીણો લોટ આવે છે તે લેશું. પરાઠાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. તો 1 ટીસ્પૂન અજમા લેશું, 1 ટેબલ સ્પૂન સફેદ તલ લેશું. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ લેશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેશું. હાફ ટીસ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, ટેસ્ટ અનુસાર નિમક, ગરમ મસાલો લેશું. જો તમને ગીળો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડ કે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું.
પરાઠાનો લોટ બાંધવા માટે જે પલ્પ રાખ્યો હતો તે લેશું અને તેમાં આપણે જે લોટ રાખ્યો હતો તે લોટ નાખશું અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો આદુ લસણની પેસ્ટ નાખશું, અજમા, સફેદ તલ અને લીલા ધાણા રાખ્યા હતા તે નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી સારી રીતે મિક્સ કરી દઈશું. પહેલાં 1 કપ આપણે ઘઉંનો લોટ નાખશું, જરૂર પડે તો પછી આપણે અડધા ભાગનો જે લોટ રાખ્યો હતો તે નાખશું અને લોટને બાંધી લેશું. તો લોટને આપણે કડક બાંધવાનો નથી, લોટને ઢીલો જ બાંધવાનો છે. તો મોણ માટે આપણે તેલ નાખશું. તેલ નાખી અને લોટને બાંધી લેશું. તો આમાં પાણી નાખવાની જરૂર પડશે નહીં. તો લોટ બાંધી અને આપણે 10થી 15 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું એટલે લોટ છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. 15 મિનિટ થઈ ગઈ છે, લોટને ખોલી અને જોઈ લેશું. લોટ છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયો છે. તો લોટમાંથી આપણે નાના નાના લુવા બનાવી લેશું. પરાઠા તમારે મોટા બનાવવા હોય અને પરાઠા તમારે વારીને બનાવવાના હોય છે તો લોટ છે તે તમારે વધુ લેવાનો છે. તો પરાઠાને વણવા માટે આપણે પાટલી અને વેલણ લેશું. તો જે લુવો તૈયાર કરીને રાખ્યો હતો તે લુવાને આપણે હાથેથી આ રીતે પ્રેસ કરી પાટલી ઉપર મૂકી અને તેમાં કોરો ઘઉંનો લોટ નાખશું. લોટ નાખી અને આ રીતે આપણે વણી લેશું. કોરો લોટ પરાઠા ઉપર નાખશો તો લોટ છે તે પાટલી ઉપર ચોટશે નહીં. જરૂર પ્રમાણે કોરો લોટ છે તે પરાઠા ઉપર નાખતું જવાનું છે અને પરાઠાને વણી લેવાના છે. તો બહુ જાડા વણવાના નથી. પરાઠા વણી અને આપણે ઉપરથી થોડા સફેદ તલ નાખશું. બે બાજુ સફેદ તલ નાખી અને હાથેથી પ્રેસ કરી દેશું અને હાથેથી પ્રેસ ના કરવા હોય તલને તો તમે વેલણની મદદથી વણી લેશો તો તલ છે તે પરાઠામાંથી નીકળશે નહીં, તે પરાઠામાં ચોંટી જશે. તો આ રીતે આપણે પરાઠા બનાવી લેવાના છે. તો આપણે હવે બીજી રીતે પરાઠા બનાવી લેશું. તો તેના માટે મોટો લુવો લેશું. લુવા ઉપર કોરો લોટ લગાવી અને પરાઠાને વણી લેશું. તો પરાઠા ઉપર આપણે તેલ લગાવશું. તેલ લગાવી અને આ રીતે પરાઠાને આપણે ત્રિકોણ બનાવી અને કોરો લોટ નાખશું. લોટ નાખી અને પરાઠાને વણી લેશું. આ રીતે તમે પરાઠા બનાવશો તો પરાઠા છે તે 3 લેયરવાળા બનશે. તો પરાઠા આપણે બનાવીને ઉપરથી થોડા સફેદ તલ નાખશું. તો આ રીતે આપણે બધા પરાઠાને બનાવી લેવાના છે. તો પરાઠા બનાવતા જશું અને તેને શેકતા જશું. તો ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય, પરાઠા વણીને રાખ્યા છે તેને પેન ઉપર મૂકશું અને તેને 1 મિનિટ સુધી એક સાઈડને શેકાવા દેશું. 1 મિનિટ થઈ જાય પછી પરાઠાની સાઈડને ચેન્જ કરી નાખશું. ચેન્જ કરી અને ઉપરથી થોડું તેલ લગાવશું. પરાઠામાં મેં તેલ લગાવ્યું છે. તેલની જગ્યાએ જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે ઘી પણ લગાવી શકો છો. તો એક સાઈડમાં આપણે તેલ લગાવી અને પરાઠાની સાઈડને આપણે ચેન્જ કરી નાખશું. તો બીજી સાઈડ ઉપર પણ આપણે તેલ લગાવશું અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. સ્લો રાખશો તો પરાઠા છે તે કવર થશે. તો 3 મિનિટમાં પરાઠા છે તે સારી રીતે શેકાઈ જશે. તો આ રીતે આપણે બધા પરાઠાને વણી અને શેકી લેવાના છે. શેકી અને એક પ્લેટમાં મૂકતા જશું.
આ રીતે સરગવાની સિંગના પરાઠા તમે બનાવશો તો પરાઠા છે તે સોફ્ટ બનશે અને પોચા પોચા રૂ જેવા બનશે. તો તમે પણ એકવાર આ રીતે સરગવાની સિંગના પરાઠા જરૂર ટ્રાય કરજો. તો આ પરાઠાને તમે દહીં, ચા, અથાણું અને લસણની ચટણી સાથે તમે ખાશો તો ટેસ્ટમાં પરાઠા છે તે ટેસ્ટી લાગશે. તમે પણ એકવાર આ રીતે સરગવાની સિંગના પરાઠા જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે સરગવાની સિંગના પરાઠા બનાવ્યા હોય અને તમારા પરાઠા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પરાઠામાં ઉપરથી થોડું ઘી લગાવશું. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.